જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનું ભજન માનીશું અલી ઓ કાનુડો કાળો છે. ભજન સારું લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ગણપતિ બાપ્પા કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. અલી ઓ કાનુડો કાળો છે, મારા માખન ચોરી ચોરી જાય, કાનુડો કાળો છે. જસોદાનો બાળ છે, ગાયોનો ગોવાળ છે, એની મૂર્તિમાં મન લલચાય, કાનુડો કાળો છે. અલી ઓ કાનુડો કાળો છે, મારા માખન ચોરી ચોરી જાય, કાનુડો કાળો છે. હૈયા હરખાવતો, મનડા મલકાવતો, એની બંસીનો નાદ સંભળાય, કાનુડો કાળો છે. ગિરધરનો નાથ છે, બલરામનો ભ્રાત છે, એના દર્શનથી દુખડા જાય, કાનુડો કાળો છે. ગિરધરનો નાથ છે, બલરામનો ભ્રાત છે, એના દર્શનથી દુખડા જાય, કાનુડો કાળો છે. અલી ઓ કાનુડો કાળો છે, મારા માખણ ચોરી ચોરી જાય, કાનુડો કાળો છે. અલી ઓ કાનુડો કાળો છે, અલી ઓ કાનુડો કાળો છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.